નમસ્તે મિત્રો, આજે આપણે થોડી સરગવા વિશે માહિતી શેર કરશું. તો સરગવાની અંદર વેસ્ટીજ કંપનીનું એગ્રી બ્યાસી અને એગ્રી હ્યુમિક આપણે પિયતમાં અપાઈ રહ્યું છે. તો આ રીતે આપણે એકદમ સફેદ સફેદ એકદમ ફીણ વળતા હોય છે પાણીની અંદર, અને એ એગ્રી બ્યાસી અને એગ્રી પ્યોર ઓર્ગેનિક પ્રોડક્ટ છે અને કોઈ ખાતર અત્યાર સુધી અત્યારે અત્યારે આપેલું નથી અને ખાતર આપવાની જો કે જરૂર પડતી નથી કોઈ પણ જાતનું. તો આપણે આ રીતે એનું દ્રાવણ બનાવ્યું છે પાંચસો પાંચસો એમએલનું એગ્રી બ્યાસી અને એગ્રી હ્યુમિકનું. તો સરગવાની અંદર કેવું ફ્લાવરિંગ લાગે છે, કેવી સિંગો લાગે છે અને આપણે ઇઝરાયેલી બિયારણનું વાવેતર કર્યું છે. તો જો કે આપણે થોડુંક સિંગો તમને બતાવશું કઈ રીતની એની સિંગો આવે છે. આપણે એની સિંગ છે આવેલી, આગળ સુધી બતાવશું કેવી સિંગો લાગી છે. આ રીતે સિંગો એની લાગે છે. ફ્લાવરિંગ બહુ સરસ છે. આ પ્રમાણે સિંગો એની લાગે છે. બહુ એકદમ સરસ રિઝલ્ટ છે. તો આપ જોઈ રહ્યા છો સરગવો. હવે વચ્ચે જો કે પોપૈયા વાવેતર કર્યું હતું, પણ જો કે ઘાસની અંદર થઈ શક્યા નથી અને છાંયો પડે છે. જો આ રીતે સિંગો હરેક સરગવાની અંદર લાગી ચૂકી છે. પાંચ સાત દિવસની અંદર જો કે કટિંગની શરૂઆત પણ કરીશું, કેવું કટિંગ નીકળે છે, વજન નીકળે છે અને ક્વોલિટી કેવી નીકળે છે. તો આપણે જો સિંગો છે આની, સિંગ આવેલી છે. આ સિંગ છે, ઇઝરાયેલી બિયારણ છે. બહુ સરસ રિઝલ્ટ પણ છે. અને આપણે આની અંદર જો કે શાકભાજી વાવેતર કર્યું હતું, પણ શાકભાજી એમાં પૂરું થઈ ગયું. દૂધી વાવેતર કર્યું હતું સરગવામાં. તો નમસ્તે મિત્રો, કોઈ પણને પ્રોડક્ટ છે, કોઈ પણને માહિતી શેર જોઈતી હોય સરગવા વિશે કે દવા ક્યાંથી મળશે, કઈ રીતે મંગાવી, તો ઓનલાઈન રીતે હરેક જિલ્લાની અંદર આપણે પહોંચાડવાનો પ્રયાસ કરશું. જો પોપૈયા વાવેલા છે વચ્ચે, ચાસ કર્યો તો વચ્ચે પણ ઘાસ એટલું બધું થઈ ગયું હતું, પણ ફેલ થઈ ગયા હાલવા ચાલવામાં. એની સિંગો છે, હરેક સિંગો મસ્ત સિંગો બેસે છે. તો આભાર મિત્રો, ફરી નવા વિડીયોની અંદર મળશું.